જંબુસર પંથકમાં જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી. રાજકોટ પાસે આવેલું વીરપુર ધામ, જે સંત શિરોમણી જલારામ બાપાની પાવન ભૂમિ છે. જંબુસર નગર સહિત પંથકના જલારામ મંદિર ખાતે બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની ભક્તિભાવપૂર્વક ઉજવણી સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ખીચડી જેની શાન છે, રખવાડો જેનો રામ છે, ગોકુળ જેવું જેનું ધામ છે, ખવડાવવું એ જ એનું કામ છે. વીરપુર જેનું ગામ છે, આખા જગતમાં તેનું નામ છે. સૌરાષ્ટ્રની ભૂમિ પર સેવા અને સદાવ્રતની અખંડ ધૂણી ધખાવનાર પરમ પૂજ્ય સંત શિરોમણી જલારામ બાપાનો જન્મ વિક્રમ સંવત અઢારસો છપ્પન, ઈસવીસન સત્તરસો નવ્વાણુંમાં થયો હતો. બાળપણથી જ તેમને ધંધા કે સંસારમાં નહીં પણ સાધુ સંતો અને ગરીબોની સેવામાં રસ હતો. માત્ર વીસ વર્ષની ઉંમરે ગુરુ ભોજા ભગતના આશીર્વાદથી તેમણે વીરપુરમાં સદાવ્રત શરૂ કર્યું હતું. એવા જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિની જંબુસર નગરના જલારામ મંદિરમાં વહેલી સવારથી જ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન લોહાણા મહાજન ટ્રસ્ટી ગણ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પ્રભાત ફેરી, મંગળા આરતી, પાદુકા પૂજનનો સ્વર્ગવાસ જયંતિભાઈ રમણભાઈ ઠક્કર પરિવારે લાભ લીધો હતો. ત્યારબાદ મંદિરેથી ડીજેના તાલે ભક્તિ સંગીતના સથવારે શોભાયાત્રા નીકળી હતી, જે નગરના મુખ્ય માર્ગો પર ફરી પરત મંદિર ખાતે આવી પહોંચી હતી. શોભાયાત્રામાં એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી, દૂધધારા ડેરી તથા પીપલ્સ બેંક ચેરમેન ચંદ્રકાંતભાઈ પટેલ, માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, નગરપાલિકા સદસ્યો, અગ્રણી વિરેનભાઈ શાહ, ભાવેશભાઈ રામી, યોગેશભાઈ પુરાણી સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો હાજર રહ્યા હતા. આ સહિત જંબુસર પંથકના સામોજ, કલિયારી ગામે પણ જલારામ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી.